નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પિયત અને બિનપિયત પાકો માટે એક સમાન ધોરણે સહાય આપવાની જોગવાઈ સાથે ખેડૂતો માટે 10,000 કરોડના રાહત પેકેજની સરકારે જાહેરાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્ય સરકાર આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ. ઓખાની એક બોટના 8 માછીમારોનું પાકિસ્તાન દ્વારા અપહરણ કરાયું. આગામી 2 દિવસમાં ઠંડીનો ચમકારો વધે તેવી આગાહી. ટી20ની છેલ્લી મેચમાં બ્રિસ્બેનમાં ભારત સામે ઓસ્ટ્રેલિયા શ્રેણી સરભર કરવાના નિશ્ચય સાથે મેદાનમાં ઉતરશે. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાની સહાય પેટે 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ આ રાહત પેકેજની જાહેરાત કરતા કહ્યું કે ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણીને એક અહેવાલ રાજ્ય સરકારને સુપ્રત કર્યો હતો. આ અહેવાલ બાદ રાહત પેકેજની મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી. સાથે સાથ આવતીકાલથી રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો.
રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે.
કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. મુખ્યમંત્રીએ આ રાહત પેકેજની જાહેરાત કરતા ધરતીપુત્રોને વિશ્વાસ આપતા કહ્યું કે અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા છે. રાજ્ય સરકારે 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરી હતી. મુખ્યમંત્રી દ્વારા જાહેર કરાયેલા આ પેકેજની જાહેરાત બાદ રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું કે સરકારે જાહેર કરાયેલા સહાય પેકેજ અસરગ્રસ્ત ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી ઝડપભેર બેઠા થઈને પૂર્વવત થવામાં મદદરૂપ નીવડશે. કમોસમી વરસાદથી ખેતીપાકોને થયેલા વ્યાપક નુકસાનમાંથી ધરતીપુત્રોને પુનઃ બેઠા કરવા રાજ્ય સરકારની સંપૂર્ણ સંવેદના હોવાનું પણ કૃષિમંત્રીએ ઉમેર્યું હતું.
સરકાર આદિવાસી લોકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. તેમણે આ અંગેની વિગતો આપતા કહ્યું કે આદિ કર્મયોગી અભિયાન અન્વયે રાજ્યના 1,40,000થી વધુ લોકોએ આદિવાસી ગામ વિઝન 2030 વિલેજ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે યોજાઈ રહેલી જનજાતીય ગૌરવ યાત્રાનો ગઈકાલથી અંબાજીથી પ્રારંભ કરાવતા કહ્યું કે આ યાત્રા વિકાસની નવી કેડી કંડારશે.
આ આદિ કર્મયોગી અભિયાનમાં દેશના 1 લાખ આદિવાસી ગામડાઓનો સમાવેશ કરીને 20 લાખ ચેન્જ લીડર કેડર તૈયાર કરવામાં આવશે. આ અભિયાન હેઠળ 1.40 લાખથી વધુ લોકોએ આદિવાસી ગામ વિઝન 2030 તૈયાર કરવામાં સહભાગી થઈને આદિવાસી ગામોના સર્વાંગી વિકાસ માટે વિલેજ એક્શન પ્લાન તૈયાર કર્યો છે.
Ahmedabad ની કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ખાતે 44 કરોડ રૂપિયાના ખર્ચે આરોગ્ય રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે ન્યુક્લિયર મેડિસિન વિભાગમાં અદ્યતન પીઈટી સીટી અને એસપીસીટી સીટી મશીનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે કેન્સરની સારવારની અદ્યતન ટેકનોલોજી દ્વારા અદ્યતન પીઈટી સીટી અને એસપીસીટી સીટી મશીનોનું દેશમાં પ્રથમવાર શરૂ કરવામાં આવ્યું છે, જે દર્દીઓ માટે વધુ અસરકારક નિદાન અને સારવાર માટે મદદરૂપ બનશે. આ સાથે જ Ahmedabad ની Government Spine Institute Civil Hospital ખાતે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે પ્રોસ્થેટિક અને ઓર્થોટિક્સ વિભાગ માટે આધુનિક સાધનોનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. રાજ્યભરમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાના 150 વર્ષ પૂરા થવા પર રાજ્યભરમાં સામૂહિક ગાન અને સ્વદેશીના શપથ ગ્રહણ સહિતના વિશેષ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જસદણ નગરપાલિકા ખાતે મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમની 150 વર્ષની ઉજવણી નિમિત્તે સામૂહિક ગાન કરવામાં આવ્યું અને સ્વદેશીના શપથ ગ્રહણ પણ કરવામાં આવ્યા. સાથે જ રાજકોટ કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી સહિત તમામ સરકારી કચેરીઓમાં પણ સમૂહમાં વંદે માતરમનું ગાન કરવામાં આવ્યું. ભાવનગર શહેર ભાજપ અધ્યક્ષ કુમાર શાહની અધ્યક્ષતામાં ભાજપ કાર્યાલય ખાતે રાષ્ટ્રીય ગીતનું સામૂહિક ગાન કરવામાં આવ્યું. મોરબીમાં જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી સહિત વિવિધ સરકારી કચેરીઓમાં વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું. પંચમહાલના ગોધરા ખાતે વિવિધ કચેરીઓમાં પણ અધિકારીઓ દ્વારા વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું. આ સાથે જ વાંસદા તાલુકાના મહુવાસ ગામે સત્ય સાંઈ લક્ષ્મી મોહન વિદ્યાલયમાં વંદે માતરમનું સામૂહિક ગાન કરીને મા ભારતીની વંદના પણ કરવામાં આવી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ઓખાની એક બોટના 8 માછીમારોનું પાકિસ્તાન એજન્સી દ્વારા અપહરણ કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના 3 માછીમારો પણ છે. દીવના લોકો મુખ્ય માછીમારી વ્યવસાય સાથે જોડાયેલા છે, ત્યારે તેઓ દીવની ફિશિંગ બોટની સાથે સાથે ગુજરાતની બોટમાં પણ ફિશિંગ અર્થે જતા હોય છે અને આ 3 માછીમારો ફિશિંગ માટે ગયા હતા અને જે બાદ એમનું અપહરણ કરવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં નગરપાલિકા અને પંચાયતની યોજાયેલી ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે, જેની મતગણતરી માટે તમામ વહીવટી તૈયારીઓ કરી લેવામાં આવી છે. મતગણતરી માટે કુલ 14 ટેબલ ગોઠવવામાં આવ્યા છે અને મતગણતરી પ્રક્રિયા 11 રાઉન્ડમાં પૂર્ણ થશે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે પવનની દિશા બદલાતા ઉત્તર પૂર્વથી પૂર્વની થતા ઠંડીનો અનુભવ થશે. ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાઓમાં 2-3 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. Ahmedabad માં પણ ઠંડીનો ચમકારો અનુભવાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
7 दिन के लिए मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है gujarat स्टेट और यूनियन दमन दादरा नगर हवेली के लिए। अभी जो न्यूनतम तापमान है अगले 2 दिन में 48 आवर में 2 से 3 डिग्री सेंटीग्रेड फॉल होने का पूर्वानुमान दिया गया है। उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा। और Ahmedabad का जो पूर्वानुमान है मेनली क्लियर स्काई रहेगा और जो मिनिमम टेम्परेचर है, न्यूनतम तापमान है, वो 16 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है।
ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની 5 મેચોની ટી20 ક્રિકેટ શ્રેણીની અંતિમ મેચમાં આજે બ્રિસ્બેનમાં ગાબા ખાતે રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 1:45 વાગ્યે શરૂ થશે. ગુરુવારે ક્વીન્સલેન્ડમાં રમાયેલી ચોથી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 48 રનથી હરાવીને શ્રેણીમાં 2-1ની લીડ મેળવી લીધી છે. આજની મેચમાં માત્ર એક વિકેટ સાથે ભારતીય ઝડપી bowler Jasprit Bumrah Twenty20 cricket મેચમાં 100 વિકેટ લેનાર બીજા ભારતીય બોલર બનશે. જો તે આ સિદ્ધિ હાંસલ કરશે તો તે રમતના ત્રણેય ફોર્મેટમાં 100થી વધુ વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર પણ હશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરકારના સહયોગથી 15 નવેમ્બર સુધી એકતાનગર ખાતે ભારત પર્વનું આયોજન થયું છે.
एकता नगर में जो भारत पर्व मनाया जा रहा है उसमें अपनी एग्जीबिशन लेके आया हूँ। मध्य प्रदेश टूरिज्म बोर्ड के साथ अपने मैं म्यूजिकल इंस्ट्रूमेंट्स के मिनिएचर्स बनाता हूँ। ये सागौन की लकड़ी से हैं और कुछ बहुत सारे जो फर्नीचर में से बच जाती लकड़ी उससे भी बनाते हैं हम लोग। मैं 10 साल से ये कर रहा हूँ और मैं बहुत सारी एग्जीबिशन में गया हूँ। मध्य प्रदेश टूरिज्म बोर्ड के साथ गया हूँ, बेंगलोर गया हूँ, दिल्ली गया हूँ, ग्वालियर गया हूँ, भोपाल में थी और बहुत सारी जगह मैंने एग्जीबिशन लगाई है।
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પિયત અને બિનપિયત પાકો માટે એક સમાન ધોરણે સહાય આપવાની જોગવાઈ સાથે ખેડૂતો માટે 10,000 કરોડના રાહત પેકેજની સરકારે જાહેરાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્ય સરકાર આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ. ઓખાની એક બોટના 8 માછીમારોનું પાકિસ્તાન દ્વારા અપહરણ કરવામાં આવ્યું. આગામી 2 દિવસમાં ઠંડીનો ચમકારો વધે તેવી આગાહી. અને ટી20ની છેલ્લી મેચમાં બ્રિસ્બેનમાં ભારત સામે ઓસ્ટ્રેલિયા શ્રેણી સરભર કરવાના નિશ્ચય સાથે મેદાનમાં ઉતરશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા રજૂ કરીએ છીએ ગુજરાતી ગીતો. પ્રથમ સાંભળીએ ઉષા મંગેશકરને, રચના છે મૂળશંકર વ્યાસની.